ચલો start.
One two three start.
તો જય હિન્દ અને જય માતાજી મિત્રો, હું છું તમારો હિરેન મસાલિયા અને ફરી એકવાર સ્વાગત છે આપણા યુટ્યુબના મોટા વ્લોગમાં. મિત્રો, આપણે અત્યારે ક્યાં છીએ તમને ખબર છે? તુલા
D N B the car collection coating છે, અહીંયા આવ્યા છીએ રાજકોટ.
Car collection.
આ કાર કોટિંગ, સિરામિક કોટિંગ, અહીંયા આવ્યા છીએ આપણે અત્યારે.
તો મિત્રો, ગુજરાતના મોસ્ટ ફેમસ ક્રિએટર ડીએનબી એટલે કે ધમુ, નીલ અને ભરતભાઈ, એનું એક સરસ મજાની બ્રાન્ચ ઓપન થઈ છે. ત્યાં આપણે ઓપનિંગમાં આવી ગયા છીએ અને I think અમે, જય માતાજી, મજામાં?
જય માતાજી ભાઈ. બસ મજા મજા.
તો વાંધો નહીં. તો અમે આવી ગયા છીએ અત્યારે અહીંયા અને સરસ મજાનું કાલના રાતના હેરાન થાય છે અને કોટિંગ બોટિંગ થઈ ગયું છે, ફુગા બુગા પડ્યા છે અને તમે જોઈ શકો છો મિત્રો, એકદમ જોરદાર જમાવટ ચાલે છે. બહાર થોડીક ફોટોગ્રાફી ભાઈઓ આપણા કરે છે, એટલે આપણે એને હેરાન નથી કરવા, બરાબર? ઘરે ભલે ઘડીક વાર ફોટોગ્રાફી બધું કમ્પ્લીટ કરી લેતા, ત્યાં સુધી હું તમને કામ બતાવી દઉં ભાઈ કેવું કામ છે નહીં, બરાબર? સી મિત્રો, આ બાજુ કોટિંગ નથી, આ બાજુ કોટિંગ થઈ ગયું છે. શું કેવું, હવે વેન્યુમાં કરાવી નાખવું છે?
નહીં નહીં, કરાવવાનું જ છે.
હે
ભાઈ આવ્યા હે વેન્યુ લઈને, ગ્લાન્ઝા લઈને મોકલવાના છે.
એમ નહીં ધમુભાઈ, એમ નહીં, કંઈક આ એક તમારી લિમિટ હોય ભલામણ.
મારી
અમે કાલના તમે પાસે આવ્યા છીએ, તમે નથી ચા પાતા, નથી તમે ગાડી હરખી કરી દેતા, નથી ક્યાંય જવા દેતા, કે એકેય બાજુ નથી કરવા દેતા. અમારે સમજવું શું આમાં?
ભાઈબંધ કોને કહેવાય? હેરાન કરે એને. તો ભાઈ આવ્યા એ કાલના, કાલે મારી સાથે જ આવ્યા છે.
હા,
એમની ગાડી કોટિંગ કરવાની હતી, પણ અમારે થાર રાખવાની હતી, થાર રાખી હતી ને ભાઈની કોટિંગ આજે આખી આખી રાત ભલે થાય મારે તો પણ કરવાની. બસ.
એ જ યુઝ્યુઅલ તમારો ભાઈ હેરાન થતો અહીંયા હેરાન થાય છે. ધમુભાઈ, હવે તમારે શું કેવું છે કંઈક ડીએનબી વિશે? મને બે શબ્દો કેવરાવો તમે.
ડીએનબી નો મતલબ પૂરો ધમુ, નીલ અને ભરત. અને અહીંયા આપણે શું કામ કે સિરામિક કોટિંગ, પીપીએફ અને કારને આપણે ટૂંકમાં સમજાવવું ને તો આપણે બ્યુટી પાર્લરમાં કેમ જઈને સારા બનીને આવીએ,
ઓકે, બરાબર. હે આપણા વાળું કરે હો.
એવી જ રીતે આપણે કાર કારને શણગારી દેશું અને મસ્ત મજાનું કોટિંગ કરી દઉં એટલે શાઇનિંગ આવી જાય. બિફોર આફ્ટરનો ફોટો હિરેનભાઈ તમને બતાવ્યો છે વિડીયો, એવી થઈ જશે. આ ગાડી છે ને ત્રણ વર્ષ જૂની છે. લાવો હિરેનભાઈ બતાવો. આ ગાડી છે ને અઢીથી ત્રણ વર્ષ જૂની છે. બિફોર આફ્ટર તમે જોઈ શકો છો. આ સાઈડમાં
આ થઈ ગયું છે અને આ આ બાકી છે. તમે ખાલી ડિફરન્સ જોવો તમે, લાકડા જેવું એમ.
ભાઈ આવ્યા હતા ને ગાડી મૂકીને જાય છે. એ
હું હવે બસમાં વયો જઈશ, મારી ગાડી તમે રાખો, હરખી કરીને દેજો કમ્પ્લીટ કરીને.
તમારી પાસે બધા, તમારી પાસે ભલે શણગારવા આવતા હોય બ્યુટી પાર્લરમાં, પણ અમારી પાસે તમારે ગાડીઓ લઈને આવવું પડશે.
અમે બાયુનું કરી, તમે ગાડીઓનું કરો,
હા
ત્યાં તો ડિફરન્સ નથી. આ હેરાન કરે, એ હેરાન જ કરે.
ભાઈ, હવે ગિફ્ટ લાવ્યા છે તો ગિફ્ટ એવું છે કે અમે ડેલી એને જોશું તો અમને એ ભાઈની યાદ આવશે. તો એ શું છે ગિફ્ટમાં, કન્ટિન્યુ રહેજો.
જરાક તમને ફોટો પાડતા એમ થવું જોઈએ કે અમે કાલના રાહ જોઈ છે. તમે ભલામણા તમને તમારા મોઢા જોવો જરાક, આમ તમને એમ નથી થતું આ કાલના અમે હેરાન થાય છીએ,
લાંબા થઈ ગયા ભાઈ.
લાંબા થઈ ગયા.
ઘરનાઓને આવે, ઘરનાઓને.
મિત્રો, કાલના અમે અહીંયા છીએ, તમે ખાલી માણસોના મોઢા જોવો.
તમે છે ને મહેમાન કાલે હતા, આજે આપણા ઘરના જ કહેવાવ તમે.
ઘરના કહેવાય, પણ આવી રીતે ભરતભાઈ અમને હજી ચા નથી મળ્યો યાર. તમે ચા ના રહી લે ને તમે ચા નો આપો.
અહીંયા હોય હોય
હવે હવે ચા થોડી, હવે એમ નહીં, મર્યા પછી તમે એમ કહો કે અમૃત પાવ તો શું કામનું?
ચા ચા આઈસ્ક્રીમ નાસ્તો આથી વિશે શું હોય?
એમ નહીં, જરાક જરાક નિલભાઈ તમને જરાક શરમ થવી જોઈએ ભલામણા. આપણી ગાડી અમને આપણી ગાડીની વાત થઈ હતી, તમે ભલામણા થાર ચડાવી દીધી.
આવે તો છે પણ શું કરું,
હવે શું કેવું તમારું, કયો?
મૌન વ્રત છે મારા.
આજ આખી રાતમાં કરીને દઈ દો, ચેલેન્જ.
થઈ ગયા આખી રાતમાં ગાડીઓ લઈને જાઓ પછી
હું મારી ગાડી અહીંથી લઈને જાઉં? બરોબર છે મિત્રો, ડીએનબીમાં આપણે કમ્પ્લીટ કાર ને હે ને લાકડા જેવી, ભાઈ તમારી ગેરંટી એ લઈ જાઉં છું, ગાડી અહીં મૂકીને જાઉં છું. ભરતભાઈ, ગાડી એક નંબર થવી જોઈએ, બરાબર?
ધમુભાઈ ફાઇનલ કીધું છે, તમારો બ્લોગ પૂરો ના કરતા બાર વાગ્યા પહેલા તમારી ગાડી રેડી છે.
બાર વાગ્યા પહેલા ગાડી તમને આપી દે. હાલો હાલો, ડન.
ઓકે, હાલો તો આપણે રાહ જોઈશું, તમે આઈને લેજો કે જાતા નહીં. તો મિત્રો, આપણે આપણા ત્રણેય ભાઈઓ હતું જે ગિફ્ટ લેવા હતા એ ફાઇનલી ઓપન થાય છે.
હાલો ખોલો ખોલો,
ઉભા રહ્યો ભરતભાઈ, શું લાગે, શું હોય છે
ઉભા રહો, પૂછી લો.
ઘડિયાળ
તમને? શું લાગે છે
ઘડિયાળ.
હિરેનભાઈ,
તમને શું લાગે?
નિલભાઈ, શું લાગે, શું હોય છે અંદર?
અંદર હું ગેસ કરી શકું કે ફ્રેમ હોઈ શકે.
ફ્રેમ હોઈ શકે.
હિરેનભાઈ બોલાવો તમને.
એક જ મિનિટ આવું, એક મિનિટ. ચલો start.
One two three start.
નિરાતે બોલો પ્રેમથી. ધીરજના ફળ ઓલા કઈ મીઠા હોય.
તમારે મીઠા નથી જોતા, ખાટા યાદ.
તો બે મહિના પછી ઓપનિંગ
એટલે તો તો
મારે એક બાજુ ફોન આવે હે, વાંધો નહીં, ભલે આવે.
ચલો આમાં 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 થ્રી ટુ વન પાછું કરીએ.
એ જો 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 જો
એમાં નીચે ટેપ પટ્ટી મારેલી છે
નથી નથી નથી
નથી નથી.
છે
ભૂલી ગયા. Three two one.
Two one. Oh God, mind blowing.
Oh my God, તમે લઈ આવ્યા છો પણ ગજબ લઈ આવ્યા છો ભાઈ,
આ બાજુ આવો. ઓ બાપ રે,
ગજબ ગજબ ભાઈ.
અનબિલીવેબલ.
કીધું છે ને માણસ યાદ કરે.
હિરેનભાઈ ખરેખર thank you so much યાર.
અરે ભાઈ, અરે મારા ભાઈ, અરે મારા
Thank you મારા ભાઈ.
આની ઉપર જ બધું હાલે
ભાઈ,
Thank you thank you Virenbhai.
અત્યારે તો
અરે મારા ભાઈ,
Hirenbhai
તમારા મિત્રને પણ.
કેવીક લાગી?
અરે એક નંબર યાર, કાંઈ ના કહેવાય.
બહુ મસ્ત ભાઈ, કઈ ના બતે.
ગમી તો ખરી બધાને, વાંધો ન આવ્યો.
ના હોનાની હોનાની ઘડિયાળ
મેં મેં
હા, હું ભરતભાઈ કાંઈક કહે છે.
આપણે ફોન અત્યારે.
આમાં મારું આખું મગજ હાલે ભાઈ, મારું મગજ હાલે આખું આમાં.
અરે હે ભાઈ,
ચકેડા ચકેડા.
એક ધારો જો આપણે કદાચ મગજ આપણે ચક્કર ખાવા પડે ને
હા
કેમેરે બંધ થઈ ગયું મારું.
તો આપણે લગાડીને માણસોને બતાવી દઈએ બીજું શું હોય અત્યારે.
બરોબર છે, લગાડો લગાડો.
લગાડ દે. આપણે ક્યાં મારતો?
કિશોરભાઈ ક્યાં છે આપણે
હાલો, ગમી જ ગઈ
અહીંયા
બોલાવો.
છે એટલે વાંધો નહીં.
ઓપનિંગ કરવાનું.
મિત્રો, ડીએનબી થી નીકળી ગયા છીએ આપણે અને મહેમાનને જરાક બધાનું બસ સ્ટેન્ડ ઉતારવા જતો હતો. તો પહેલાં હે ને અમે આગળના એક ઓલા ટર્ન પાસે ઊભા રહ્યા તો ફાટક બંધ હતું, તો એમાં ટ્રાફિકમાંથી નીકળ્યા નીકળ્યા ને તો આગળની બીજી રેલગાડી આવી ગઈ. આ બધાના મોઢા તમે જોઈ શકો છો, બાટલા ફાટી ગયેલા છે. આ બધાને બસનું મોડું થાય.
અમે સાડા ચાર વાગ્યા નીકળ્યા, હજી અહીંયા પાંચ વાગી ગયા.
મોદી સાહેબ, તમે મારો વિડીયો જોતા હોય ને તો જરાક મહેરબાની કરો, રાજકોટમાં થોડાક હુક તો ઠીક છે, પણ મોદી સાહેબને મારે એટલું જ કહેવું છે કે તમે મોટા રોડ બનાવો રાજકોટમાં, આ વસ્તુ ન હાલે, બરોબર?
હુક બનાવીને મૂકજે. આ વસ્તુ ખોટી છે.
આ તો ઠીક ગુજરાતનું પબ્લિક શાંત છે ત્યાં સુધી, મહેરબાની કરીને નેપાળ બનાવવાની ટ્રાય ન કરો. જય હિન્દ, જય માતાજી. અમારા ભાઈ અત્યારમાં ફોટા પડાવે છે, સરસ મજાના ફોટોગ્રાફી ચાલુ છે અત્યારે ડીએનબી કારમાં. મિત્રો, થોડીક વાર અમે હુવા વહી ગયા હતા, કારણ કે ને બહુ મોડે સુધી જાગ્યા હતા ને, એટલે મેં કીધું ઘડીક વાર આપણે હે ને આરામ કરી લઈએ, પછી પાછા આવીશું ને ત્યાં સુધીમાં તો આપણી ગાડી ભાઈએ હે ને ટીકડો ટીક કરી દીધી છે, એટલે હું તમને બતાવું. હા, ફોલોઅર્સ બધા મિત્રો, તમે જોઈ શકો છો આપણી ગાડી ઉપર ફુગા દેખાય છે ધમુભાઈ મારા આમ એમાં તો મારે ખુદને જોવું હોય તો જોઈ શકું. જો કમ્પ્લીટ દેખાવ છે આમાં, જોરદાર ભાઈ જોરદાર. આપણે ભરતભાઈની થાર તો કાલે જ કરી નાખી છે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં, પણ બધી રીતે કમ્પ્લીટ એમ જોરદાર. હું જોવો છે,
એટલે મારો હાથ બતાવી કે બોલ હમો.
હું આખો બતાતો હાથની ક્યાં કરે છે? તારો હાથ નહીં, તારું નાક રાખ અંદરનો જે ઓલો ગુંગોરિયો નહીં હોતો ને બતા હે.
કેવી જોરદાર ગાડી થઈ ગઈ. એ એ ભાઈ, મસ્ત એક નંબર કામકાજ છે.
કામકાજમાં કાંઈ ઘટે એમ છે નહીં, લિટરલી કાંઈ ઘટે એમ છે નહીં. તમે કન્ટિન્યુ રહ્યો, હું આવું. તો મિત્રો, આપણે ડીએનબીના મેઇન ઓનર અને થર્ડ પાર્ટનર આપણા ભાઈ જેવા ભાઈ, એ ક્યાં ભાગો અહીંયા હાલો તો
ક્રિએટર મહાદેવ, કેમ લાગી ગાડી?
ધમુભાઈ મહાદેવ, તો તમને કામ કરવામાં કેવી મજા આવી?
બ્લોગમાં કીધું હતું રાતે બે વાગે આપી
આપી દીધી ને, પણ તમે લોકો નતા.
હું ક્યાં, હું હતો પણ હુઈ ગયો તો ભાઈ.
એટલે એટલે જ કીધું તમે લોકો નતા.
ના ના ભાઈ, પણ ખરેખર મેં બતાવી પહેલાં વિડીયોમાં, કામમાં આપણને બહુ ઝાઝી મજા આવી ગઈ છે, બરોબર છે. અને ભાઈએ પાછા આપણા ભાઈએ પાછા બહારથી નહીં અંદરથી નહીં લાકડા જેવી કરી દીધી મારા હમ. અંદર આવી તો મેં લીધી ત્યારે નહોતી, મારે મને ખબર નહીં, પણ હું ગાડી આવી કેમ નથી સાચવી શકતો. આપણા ભાઈઓ હોતને આવી ગયા છે સ્પેશિયલ બાબરાથી, વિવેકભાઈ અને વેદાંતભાઈ. કંઈ નહીં, ચાલો કન્ટિન્યુ રહ્યો.